નમસ્કાર વાલા પેન્શનર મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો મિત્રો, આજની તારીખ પહેલી જુલાઈ બે હજાર ને પચીસ એટલે કે એક સાત બે હજાર પચીસ. તો મિત્રો, ગુજરાત રાજ્યના પેન્શનરો માટે અઢાર મહિનાના બાકી ડીએ એરિયર્સને લઈને તાજેતરમાં જ આવી છે એક મોટી અપડેટ. તો મિત્રો, શું છે અપડેટ તેની આજના વિડીયોમાં આપણે વિગતવાર વાત કરવાના છીએ, એટલે વીડિયો તમે ખાસ અંત સુધી જોઈ લેજો. અને હજી સુધી આપણી આ ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો ડેઇલી આવી જ માહિતીઓ મેળવવા માટે આપણી આ યુટ્યુબ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો દોસ્તો. તો શરૂ કરીએ આજનો વીડિયો. તો વાત કરીએ તો મોંઘવારી ભથ્થું બે હજાર પચીસ. જો તમે કેન્દ્ર સરકારના કર્મચારી અથવા પેન્શનર છો તો હવે ખુશ રહો, કારણ કે તમે વર્ષોથી જે રાહ જોઈ રહ્યા હતા તે હવે સમાપ્ત થવા જઈ રહી છે. તો અમે અઢાર મહિનાના મોંઘવારી ભથ્થા એટલે કે ડીએ એરિયર્સની વાત કરી રહ્યા છીએ, તો જેની ચર્ચા ઘણા સમયથી ચાલી રહી હતી. તો હવે સમાચાર આવી રહ્યા છે કે આને લઈને સરકારમાં હલચલ મચી ગઈ છે અને હવે ટૂંક સમયમાં મોટો નિર્ણય આવી શકે છે. તો ચાલો તમને જણાવીએ કે આખો મામલો શું છે, તો કેટલા પૈસા મળવાના છે અને તમારા ખિસ્સા પર કેટલી અસર પડશે મિત્રો. તો મિત્રો, ખાસ કરીને તમે કેન્દ્ર સરકાર અથવા તો ગુજરાત સરકારના કર્મચારી અથવા તો પેન્શનર હો તો હવે તમારે ખુશ થવાનો સમય આવી ગયો છે, કારણ કે તમે વર્ષોથી જે પણ માંગણી કરી રહ્યા હતા એ હવે સમાપ્ત થવા જઈ રહી છે. તો આજના વિડીયોમાં આપણે અઢાર મહિનાના મોંઘવારી ભથ્થા એટલે કે ડીએ એરિયર્સની વાત કરવાના છીએ, જેને લઈને ઘણી ચર્ચાઓ છે તે ઘણા સમયથી ચાલી રહી હતી. તો મિત્રો, આના લઈને હવે સરકારમાં હલચલ પણ ચાલી રહી છે અને ટૂંક સમયમાં મોટો નિર્ણય આવી શકે છે. તો ચાલો આજના સમાચારમાં આપણે વિગતવાર જાણીએ કે કેટલા પૈસા મળવાના છે અને તમારા ખિસ્સા પર કેટલી અસર પડવાની છે મિત્રો. તો સૌથી પહેલાં વાત કરીએ તો ડીએ બાકી રકમનો શું છે મામલો. તો દેશમાં જ્યારે કોરોના રોગચાળો આવ્યો હતો ત્યારે સરકારે ઘણા ખર્ચાઓ બંધ કરી દીધા હતા. તો આમાંથી એક મોંઘવારી ભથ્થું એટલે કે જાન્યુઆરી બે હજાર વીસથી જૂન બે હજાર એકવીસ સુધીનું ડીએ અને પેન્શનરો માટે ડીઆર હતું. તો સરકારે આ નાણાં રોકી દીધા હતા, જેથી રોગચાળા સામે લડવા માટે સંસાધનો ઊભા કરી શકાય. તો હવે કર્મચારીઓ અને પેન્શનરોનું કહેવું છે કે તેમણે રોગચાળા દરમિયાન પણ અવિરત કામ કર્યું હતું, તેથી તેમનો બાકી ડીએ મેળવવો એ તેમનો અધિકાર છે. તો મિત્રો, ખાસ કરીને જ્યારે પણ દેશમાં રોગચાળો ફાટી નીકળ્યો હતો કોરોના સમયે, ત્યારે સરકારે ઘણા છે તે અલગ અલગ ખર્ચાઓ બંધ કરી દીધા હતા. તો આમાંથી કર્મચારીઓ અને પેન્શનરો માટે જે ડીએ ડીઆર આપવામાં આવતું હતું તે રોકી દીધું હતું, જે જાન્યુઆરી બે હજાર વીસથી જૂન બે હજાર એકવીસ સુધીનું હતું. તો સરકારે આ નાણાં રોકી દીધા હતા, જેથી રોગચાળા સામે લડવા માટે પૂરતા સંસાધનો ઊભા થઈ શકે. તો હવે કર્મચારીઓનું કહેવું છે કે તેમણે રોગચાળા દરમિયાન પણ અવિરત કામ કર્યું હતું, તેથી તેમનો બાકી ડીએ મેળવવો એ તેમનો અધિકાર છે. તો ટોટલ કેટલા પૈસા બાકી છે તેની વાત કરીએ તો જો સરકાર તમામ કેન્દ્રીય કર્મચારીઓ અને પેન્શનરોના અઢાર મહિનાના ડીએ અને ડીઆરની ચૂકવણી કરે છે તો કુલ ખર્ચ આશરે ચાલીસ હજાર કરોડ રૂપિયા હોવાનું કહેવાય છે. તો આ રકમ ઘણી મોટી છે, પરંતુ કર્મચારી સંગઠનોનું કહેવું છે કે આ તેમનો કાયદેસરનો અધિકાર છે અને સરકારે તે ચૂકવવો જ પડશે મિત્રો. તો મિત્રો, ખાસ કરીને અઢાર મહિનાનું જે ડીએડીઆરની ચૂકવણી છે તે કર્મચારીઓ તેમજ પેન્શનરોને કુલ આશરે ચાલીસ હજાર કરોડ રૂપિયા હોવાનું કહેવાય છે. તો મિત્રો, આ રકમ તો ઘણી મોટી છે, પરંતુ કર્મચારી તેમજ પેન્શનરોના સંગઠનો કહે છે કે આ તેમનો કાયદેસરનો એક અધિકાર છે અને સરકારે તે ચૂકવવો જ પડશે મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો જેસીએમની બેઠકમાં ઉઠાવાયો હતો આ મુદ્દો. તો તાજેતરમાં ત્રેવીસ એપ્રિલ બે હજાર પચીસના રોજ યોજાયેલી જોઈન્ટ કન્સલ્ટેટિવ મશીનરી એટલે કે જેસીએમની બેઠકમાં આ મુદ્દો ફરીથી જોરથી ઉઠાવવામાં આવ્યો હતો. તો યુનિયનોએ સ્પષ્ટપણે કહ્યું હતું કે હવે રાહ પૂરતી છે, તો સરકારે જલ્દીથી આનો ઉકેલ શોધવો જોઈએ. તો આ સાથે આઠમા પગાર પંચની રચના પણ જલ્દી કરવામાં આવે તેવી પણ માંગણી કરવામાં આવી હતી મિત્રો. તો મિત્રો, ખાસ કરીને તાજેતરમાં ત્રેવીસ એપ્રિલ બે હજાર પચીસના રોજ એક જેસીએમની બેઠક યોજાઈ હતી. જેસીએમ એટલે કે કર્મચારી પેન્શનરોનું યુનિયન છે. તો આ યુનિયનોએ સ્પષ્ટપણે કહ્યું હતું કે હવે રાહ છે તે પૂરી થઈ ગઈ છે, તો સરકારે જલ્દીથી આનો ઉકેલ શોધવો જોઈએ અને આની સાથે આઠમા પગાર પંચની રચના પણ જલ્દી કરવામાં આવે તેવી પણ પેન્શનરો તેમજ કર્મચારીઓ દ્વારા માંગણી કરવામાં આવી હતી. તો ત્યારબાદ જોઈએ તો આઠમું પગાર પંચ શું છે? તો તમને યાદ હશે કે સાતમું પગાર પંચ બે હજાર સોળમાં લાગુ કરવામાં આવ્યું હતું. તો હવે આઠમું પગાર પંચ બે હજાર છવ્વીસની આસપાસ આવવાની ધારણા હતી, પરંતુ એવા અહેવાલો છે કે વડાપ્રધાને તેને લીલી ઝંડી આપી દીધી છે, એટલે કે હવે તેની ઔપચારિક જાહેરાતની રાહ જોવાઈ રહી છે. તો આ કમિશન આવવાથી કેન્દ્રીય કર્મચારીઓ અને પેન્શન ધારકોના પગારમાં મોટો ફેરફાર થશે મિત્રો.
તો ત્યારબાદ વાત કરીએ તો પગાર કેટલો વધશે? તો હવે સૌથી મોટો પ્રશ્ન એ છે કે કેટલો ફાયદો થશે? જો આઠમા પગાર પંચમાં ફિટમેન્ટ ફેક્ટરને બે પોઈન્ટ અઠ્યાવીસથી બે પોઈન્ટ છ્યાસી કરવામાં આવે તો બેઝિક સેલેરીમાં ચાલીસથી પચાસ ટકાનો વધારો થઈ શકે છે. ઉદાહરણ તરીકે, જો કર્મચારીઓનો મૂળ પગાર હાલમાં પચીસ હજાર રૂપિયા છે તો તે વધીને સત્તાવન હજારને બસો થઈ શકે છે. તો આ સાથે ડીએ, એચઆરએ અને અન્ય ભથ્થાઓમાં પણ વધારો થશે મિત્રો. તો મિત્રો, ખાસ કરીને આઠમા પગાર પંચમાં ફિટમેન્ટ ફેક્ટર બે પોઈન્ટ અઠ્યાવીસથી વધારીને બે પોઈન્ટ છ્યાસી કરવામાં આવે તો બેઝિક સેલેરી તેમજ બેઝિક પેન્શન છે તેમાં ચાલીસથી પચાસ ટકાનો વધારો થઈ શકે છે. તો ઉદાહરણ તરીકે વાત કરીએ તો કર્મચારીઓનો હાલમાં મૂળ પગાર રૂપિયા પચીસ હજાર હોય તો તે વધીને સીધો સત્તાવન હજારને બસો રૂપિયા થઈ શકે છે. તો આ સાથે ડીએ એટલે કે મોંઘવારી ભથ્થું, એચઆરએ એટલે કે ઘરભાડું ભથ્થું અને અન્ય ભથ્થાઓમાં પણ વધારો થવા લાગશે મિત્રો. તો ત્યારબાદ જોઈએ તો સીધો લાભ કોને મળશે? તો આ નિર્ણયની સીધી અસર લગભગ છત્રીસ લાખ કેન્દ્રીય કર્મચારીઓ અને પાંસઠ લાખ પેન્શનરો પર પડશે. તો આ સાથે ફેમિલી પેન્શન લેનારાઓને પણ ફાયદો થશે. એટલું જ નહીં, તેની અસર રાજ્ય સરકારના કર્મચારીઓ પર પણ પડશે, કારણ કે તેઓ પણ કેન્દ્રના નિર્ણયોની તર્જ પર પગારમાં સુધારાની અપેક્ષા રાખે છે મિત્રો. તો ત્યારબાદ વાત કરીએ તો કયા ફેરફારો જોઈ શકાય છે? તો પેન્શનની ગણતરી વધેલા પગાર પર કરવામાં આવશે, તેમજ પીએફ કપાત વધુ હશે, એટલે કે નિવૃત્તિ પછી વધુ સારું ભંડોળ ઊભું થશે. તેમજ એચઆરએ અને મુસાફરી ભથ્થામાં પણ વધારો કરવામાં આવશે અને ગ્રેચ્યુઇટી અને વીમાની રકમ પણ વધી શકે છે મિત્રો. તો ત્યારબાદ વાત કરીએ તો સરકાર માટે શું પડકાર છે? તો કોવિડ બાદ સરકારની આર્થિક સ્થિતિ પર દબાણ હેઠળ છે. તો કર વસૂલાત ઘટી અને ખર્ચ વધ્યો છે. તેથી ચાલીસ હજાર કરોડ રૂપિયાની એકમ રકમ આપવી એ સરળ નિર્ણય નથી. પરંતુ કર્મચારી સંગઠનોનું કહેવું છે કે જ્યારે સરકાર ચૂંટણી સમયે મોટી જાહેરાતો કરી શકે છે, તો જે પૈસાથી પહેલાંથી જ બાકી છે તે પણ આપવા જોઈએ મિત્રો. તો મિત્રો, ખાસ કરીને સરકાર માટે આ એક પડકારરૂપ છે, કારણ કે હાલમાં કર વસૂલાત ઘટી છે અને ખર્ચ વધ્યો છે. તો તેથી ચાલીસ હજાર રૂપિયા ચાલીસ હજાર કરોડ રૂપિયાની જે એકમ રકમ છે તે આપવી કદાચ મુશ્કેલ છે. પરંતુ કર્મચારી સંગઠનોનું કહેવું છે કે જ્યારે ચૂંટણી સમયે સરકાર મોટી મોટી જાહેરાતો કરી શકે છે, તો જે પૈસા પહેલેથી જ બાકી છે તે પણ આપવા જોઈએ મિત્રો.
તો ત્યારબાદ અંતમાં વાત કરીએ તો આઠમા પગાર પંચની જાહેરાત બાદ હવે સરકારે તેનો વિસ્તાર એટલે કે સંદર્ભની શરતો નક્કી કરવી પડશે. તો આ પછી આયોગ તેની ભલામણો પર કામ કરવાનું શરૂ કરશે, જેમાં લગભગ દોઢથી બે વર્ષનો સમય લાગશે. તો એવું માનવામાં આવે છે કે તેને બે હજાર છવ્વીસ સુધીમાં લાગુ કરવામાં આવશે. તે જ સમયે કર્મચારીઓ દ્વારા અઢાર મહિનાના ડીએ એરિયર્સને લઈને સતત દબાણ છે. તો હવે જોવાનું એ રહેશે કે સરકાર આ અંગે શું પગલાં લે છે. તો આમ એકંદરે જો તમે સરકારી કર્મચારી કે પેન્શનર છો તો આવનારો સમય તમારા માટે ફાયદાકારક સાબિત થઈ શકે છે. એક તરફ આઠમા પગાર પંચથી પગાર વધારવાની આશા તો છે, બીજી તરફ જૂના એરિયર્સની પણ મળવાની સંભાવના છે. તો હવે આપણે સરકારની આગામી જાહેરાતની રાહ જોવી પડશે, જે લાખો પરિવારોને મોટી રાહત આપી શકે છે મિત્રો. તો મિત્રો, આગામી સમયમાં જો તમે કર્મચારી અથવા પેન્શનર હોવ તો આઠમા પગાર પંચ વિશે પણ એક અપડેટ મળવાની છે, તેમજ ડીએ એરિયર્સ અંગે પણ એક આશા છે કે અપડેટ મળી શકે છે. તો મિત્રો, આવનારો સમય તમારા માટે ફાયદાકારક રહેવાનો છે. તો મિત્રો, માહિતી પસંદ આવી હોય, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને આવી જ માહિતીઓ મેળવવા માટે આપણી આ યુટ્યુબ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.